નીલમબાગ પોલીસે રિક્ષામાં ભૂલી ગયેલા સોનાના ઘરેણાં અને રોકડ રકમ મૂળ માલિકને પરત કરી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કર્યું. સુરત ખાતે રહેતા અને મૂળ ગાંગડીના પૂજાબેન રજનીકાંતભાઈ વાઘેલા ભાવનગર ધાર્મિક કાર્યક્રમ માટે આવ્યા હતા અને તેઓ રિક્ષામાં તેમનો થેલો ભૂલી ગયા હતા. આ થેલામાં 5થી વધુ તોલાના સોનાના ઘરેણાં તેમજ રોકડ રકમ હોય, જેની જાણ તેમને સ્થાનિક નીલમબાગ પોલીસને કરતા પોલીસે આ તાત્કાલિક પગલાં ભરી અને આ રિક્ષાને શોધી કાઢી હતી અને મૂળ માલિક પૂજાબેન વાઘેલાને તેમનો તમામ મુદ્દામાલ પરત કરી તેરા તુજકો અર્પણ સૂત્રને સાર્થક કર્યું હતું.
નજીકમાં છીન લઈ લેવો.
પછી રાખ ભાઈ, અત્યારે જે એ પછી રાખ.
મારું નામ વાઘેલા પરેશ ભરતભાઈ છે અને પૂંજાબેન છે મારા ભાભી હતા અને જમના કુંડથી અમે સરટી હોસ્પિટલ સુધી આવ્યા હતા. અમે રિક્ષામાં અમે સોનાનો થેલો ભૂલી ગયા હતા. પછી અમે ડરી ગયા તો અમે અમારા સમાજના આગેવાન જીવરાજભાઈ બોરીચા છે શિહોર, અમે એમના ઘરે ગયા કે આ આઈટમ બનાવ બન્યો છે. તો એમને નીલમબાગ પોલીસ સ્ટેશનમાં પીઆઈ શ્રીને ફોન કર્યો, ડીએસપીને ફોન કર્યો. પછી અમને તરત 4-5 કલાકમાં અમનો મુદ્દામાલ પરત થઈ ગયો છે. તો અમે અત્યારે સન્માન માટે આવેલા હતા.
અમે એ ડિવિઝન
5 લાખનો મુદ્દામાલ હતો અને રોકડ 10,000 રૂપિયા હતી.
અમે એ ડિવિઝન
અમે એ ડિવિઝનમાં અમે આવ્યા હતા ફરિયાદ માટે અને ખૂબ ખૂબ આભાર જીવરાજ શેઠનો અને નીલમબાગ પોલીસ સ્ટેશનનો.
હું જીવરાજભાઈ બોરીચા, સામાજિક કાર્યકર. ગઈકાલે એક ઘટના બની ગઈ. સુરતના પૂંજાબેન રજનીભાઈ વાઘેલા ગાંગડીના વતની, તેઓ દેવી દેવસ્થાનના કામે આવેલા, ભાવનગર આવેલા ત્યારે જમનાકુંડ ખાતે એમના જે સગા સંબંધી ત્યાં મળવા ગયેલા અને ત્યાર પછી સરટી હોસ્પિટલ પાસે એમના કોઈ સંબંધી હતા ત્યાં આવ્યા. એ સમયે એમનો જે થેલો હતો, જે દાગીના ભરેલો, એ દાગીના હતા રૂપિયા 5 લાખના અને રોકડ રકમ રૂપિયા 10,000ની હતી. એ બાબતે ગઈકાલે અમે એ ડિવિઝન નીલમબાગ પોલીસ સ્ટેશને રજૂઆત કરતા, ફરિયાદ કરતા ત્યાંના બાહોશ પીએસઆઈ બીડી ઝાલાએ અને એમના સ્ટાફે જહેમત ઉઠાવીને 4થી 5 કલાકની અંદર આ પ્રશ્નોનું નિરાકરણ કરી રિક્ષામાંથી આ તમામ વસ્તુઓ મેળવીને આ બેનને પરત આપવામાં આવી છે. પૂંજાબેન રજનીભાઈ વાઘેલાને આપવામાં આવી છે. આજ રોજ અમે એ નીલમબાગ પોલીસ સ્ટેશનની અંદર આવ્યા છીએ અને તેઓનું જે કામગીરી કરી છે એ બહુ સરાહના કરી છે. એ બાબતે અમે સરાહના કરવા આવ્યા છીએ. ખૂબ ખૂબ અભિનંદન.